હે બિલાડી, ટીવી જોવું તારે? લે ચાલુ કરું. હે બીલી બેન, થઈ ગયું રિપેરિંગ બધું? કરું સ્વિચ ચાલુ? એલા મેન સ્વિચ બંધ કરો. લે બિલાડી, આજ તે પરોઠા બનાવ્યા? લાય લાય, ભૂખ લાગી આજ તો. હે બિલાડી, શું થયું? આવડતો હોય ને ડાન્સ કરીને દેખાડ લે.
ये भगवान क्या जुल्म है।
જીભ કાઢ તો નીલમ.
કા?
તું જીભ તો કાઢ. કા ભરતભાઈ?
હા ભાઈ.
આમ જોયે તમારી પાછળ કેટલા જણા ઉભા હે?
કોઈ નથી.
તો હું એ જ કહું, પાછળ કોઈ નથી, બધા આગળ નીકળી ગયા. કઈ કામ ધંધા કરો, હું આખો દી મોબાઈલ આમ આમ આમ. કા શેઠ?
હા ભાઈ.
દુકાન કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ?
ચાલુ થઈ ગઈ.
તો પછી દુકાન ચાલુ કરી તે પચાસ હજાર રૂપિયા ઉછીના લઈ ગયા હતા, ખબર હે?
હા, એ તો ખબર જ છે ને ભાઈ.
તો પંદર દિનનું કઈ લઈ ગયા હતા, મહિનો થયો, હવે કેદી દેવાના હે?
અત્યારે મારી પાસે પૈસા નથી મોટભાઈ.
તો પછી
મારી દીકરીનું કામ આવે છે, અમે ભૂલી જજો.
એમ તો પચાસ હજાર રૂપિયા એ કરે છે ને, હું ભૂલી જાઉં.
એક હારે ન ભૂલી શકતા હોય તો પાંચ હજારના હપ્તા કરી હપ્તે હપ્તે ભૂલી જઈશ.
કોઈને પૈસા દીધા જેવું નથી, બોલો.
શું ખીજાયેલી લાગે?
ખીજાયેલી જો ને, ફ્રૂટ વાળા ભાઈ મને ઉલ્લુ બનાવવા માંગતા હતા. કાલ મેં એક કિલો ફ્રૂટના ભાવ પૂછ્યા ને તો મને કે હવા સો રૂપિયા, અને આજે એક કિલોના પૂછ્યા તો કે એકસો પચીસ રૂપિયા. અમે કે ગાંડા હી, મેં તો ના લીધું.
ઉલ્લુ બનાવવાના ધંધા કરે બેઠા બેઠા.
એ લાવ.
હા,
તમે છે ને કાન ખોલીને સાંભળી લેજો.
પાના પકડ લઈ આવી છો?
પાના પકડને શું કરવા છે?
આ કાન નહીં ખોલવા પડે?
હા, જઈએ દવાખાને.
હા, દવાખાને તો જઈએ, પણ મને ડોક્ટરની એક વાતની સમજણ ના પડી.
શું વાતની સમજણ ના પડી?
ડોક્ટરે દવા આપીને કીધું કે જમીન લેજો. હવે આપણે જમીન શું કામ લેવી છે?
અરે ડફોળ, જમીન એટલે ખાઈને લેવાની કીધું હે.
હું તમને શું કહું છું, તમે જીમ ચાલુ કરી દો ને.
હું કા?
અરે તમને ખબર, તમે જીમમાં જાઓ ને તો તમારી બોડી મજબૂત બની જાય.
હા, મારે જીમ કરવાની જરૂર જ નથી, મારી બોડી આમનામ મજબૂત છે, કારણ કે મેં દેશી ઘી ખાધેલું, તને ખબર છે?
હે?
હા, કદાચ મને તું માર ને તો તારો હાથ દુખવા મળે, બાકી મને કઈ અસર ન થાય. ટ્રાય કરવી છે તારે?
હા.
મારી દો, તારો હાથ દુખશે, બાકી મને કઈ અસર નહીં થાય. જોયું? લાગે ને તને હવે?
તો વાગ્યું મને.
તો પછી લાવે પાણી ભરતી.
હારું.
એલા.
અરે બોલ ને ડાર્લિંગ.
આપડા લગ્ન થયા એ દિવસ કેવો હતો?
અરે શું મસ્તીનો દિવસ હતો હે. અને ઈ દિવસે ઓલી તારી ફ્રેન્ડે હે ને કેવો ડિસ્કો કર્યો હે, અને એમાં પિંક ખાડીમાં હું લાગતી હતી બાકી. હા હા, જામો પડી ગયો હો.
એ તારીખ કઈ હતી આપડા લગ્નની?
તારીખ હતી, તારીખ મને યાદ હતી.
પિંક કલરની સાડી પહેરી હતી ઈ યાદ રહેશે, પણ તારીખ યાદ નથી રહેતી તમને કા?
હું હે ને સંડાસ જઈને આવું. એટલે ડોક્ટર પાસે ગઈ હતી ને આજ, તો હું કીધું?
ડોક્ટરે કીધું બેન તમને ગરમી લાગી ગઈ છે તો ઠંડકની જરૂર છે તમારે.
હા મારું બેટું ઈ હાસુ હે, તડકો તો જો હે પચાસ પચાસ ડિગ્રી તાપમાન હે, મારું બેટું સામડા બાળી નાખે ને મોઢા કાળા કરી નાખે હે. પણ હું શું કહું, આ ઠંડક લેવા જાયશું ક્યાં આપણે?
શિમલા, મનાલી, કાશ્મીર, બોલો ક્યાં લઈ જશો?
અરે ક્યાં હું બીજા ડોક્ટર પાસે.
લગન પેલા તો કેતી હતી કે તમને બત્રી જાતના ભોજન જમાડીશ.
તમે મારો જાજો મગજ ફેરવો માને, નકર બત્રી જાતના ભોજન તો સાઈડમાં રહે, નકર મોઢામાંથી બત્રી હે ને બહાર નીકળી જાય.
હવે કાલથી હે ને વિડીયો બનાવવાનું જ બંધ.
લે, કેમ વળી, શું થયું?
બસ હવે કંટાળી ગયો. લોકો કેવી કેવી કમેન્ટો કરે છે.
કેવી કરે છે?
એક જણાએ લખ્યું કે તમે તમારા બૈરા હારે હે ને જબરજસ્તી વિડીયો બનાવો.
લે એમ લાવો તો બતાવો તો મને. જબરજસ્તી નથી લખ્યું યાર, એમ લખ્યું છે જબરજસ્ત બનાવો છો.
તો
આની કરતા ભણ્યા હોત ને તો વાંચતા આવડે જ તમને.
એ વાત થાય છે હો, ભણ્યા હોત તો સારું હોત. હું શું કહું, આ વર્ષે ઉનાળા તો હે ને આમ તો ભૂકા કાઢે હે, અને એમાં તડકો તો જો મોઢા કાળા મહીસ કીન નાખ્યા હે, અને એમાંય તે તારું મોઢું હે ને અસલ હે ને આ ભેંસ જેવું લાગે.
બોલો ને. હા હો, ઈ વાત સાચી. હાલો ઉનાળો છે ને તો ઠંડુ ઠંડુ તરબૂચ ખાવ તમે.
હવે આ તરબૂચમાં કઈ એટલી ઠંડક રહી નહીં.
લો તો શરબત પીવો, આનથી તો ઠંડક રહેશે જ તે તમને.
આમાં એટલી ઠંડક હે નહીં.
તો તમને ઠંડક મળે ક્યારે?
તું પિયર જાય ત્યારે, ત્યારે ફૂલ ઠંડક હે.
આ ઊભા થાવ, હવાર પડી ગઈ હવે.
એટલે પણ હું હે હવાર હવારમાં
ભાખરી કરું છું, હાલો ઊભા થાવ.
હા તો ભાખરી કરવી હોય તો કરીને, હું ક્યાં તાવડી ઉપર હૂતો હું? કામ કરતી નથી ને પોતાનું બીજાની અણિયું કાઢતી હોય, કેવા બૈરા હે.
ઓય, સાંભળો છો તમે?
હા.
આજે આપણા લગ્નના પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે.
તો તો હવે ચૂંટણી થશે કે પાછી એની ઈ સરકાર રહેશે?